અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, હવે દિવાળી વેકેશન પૂર્ણ થયું. પ્રથમ સત્રનું મૂલ્યાંકન કસોટીનું ટૂંક સમયમાં આયોજન કરવામાં આવ્યું છે. ટાઈમ ટેબલ ટૂંક સમયમાં તમને ઇકરા હાઈસ્કૂલની એપ પર અસાઇનમેન્ટના ફોલ્ડરમાં મૂકવામાં આવશે. તે પહેલાં આજે આપણે ધોરણ 8 વિષય અંગ્રેજીનું પ્રથમ સત્રના યુનિટનું પુનરાવર્તન આપવામાં આવશે. તે મુજબ વિદ્યાર્થીએ યોગ્ય રીતે સમજી યાદ કરીને અને તે જ પ્રમાણે મૂલ્યાંકન કસોટીમાં પૂછવામાં આવશે. આ મૂલ્યાંકન કસોટી ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ ઘરે બેસી વાલીની દેખરેખ હેઠળ એક જ નોટમાં લખી, મૂલ્યાંકન કસોટી પૂર્ણ થયા પછી સૂચનામાં દર્શાવ્યા મુજબની તારીખ પ્રમાણે નોટ શાળામાં જમા કરાવી જવી, જેની ખાસ નોંધ લેવી. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે હવે ઇંગ્લિશની પેપર સ્ટાઇલ જોઈ લઈએ, કઈ પ્રમાણે ફાળવણી કરવામાં આવી છે તે. પ્રશ્ન 1માં નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો, એટલે કે એક ફકરો આપવામાં આવ્યો હશે, તેના ઉપરથી 5 પ્રશ્ન આપવામાં આવ્યા હશે, એટલે ફકરામાંથી જ પ્રશ્નના જવાબ લખવાના રહેશે. પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, એટલે કે 5 વિકલ્પ આપવામાં આવ્યા હશે, તેમાં સાચો જવાબ લખવાનો રહેશે. પ્રશ્ન 3, ખરા ખોટા લખો, 5 આપેલા હશે તેમાં લખવાના રહેશે. પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, એટલે કે કૌંસ બ્રેકેટમાં શબ્દ આપેલા હશે તે શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના રહેશે. પ્રશ્ન 5માં વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગ્રામરના નોટમાં જે ગ્રામરની બુક તમને સ્કૂલમાંથી આપવામાં આવી છે તેમાં વર્તમાનકાળના રૂપો વડે ખાલી જગ્યા આપવામાં આવી છે, તેની પીડીએફ તમને આપવામાં જ આવેલી છે. તેમાંથી 5 માર્ક્સની ખાલી જગ્યા પૂછવામાં આવશે, તે વાંચી લેવું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે તમારું પેપર પૂછવામાં આવશે, તે પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે અને સારા અક્ષરે પરીક્ષાની નોટમાં લખવાનું રહેશે.